A B P અસ્મિતાનો ખાસ કાર્યક્રમ UNCUT પંચાયતમાં આપનું સ્વાગત છે. આજે વાત કરીશું નવસારી લોકસભા મત વિસ્તારની. આપણી સાથે પ્રબુદ્ધ નાગરિકો મોજૂદ છે. તેઓ આજે શું માની રહ્યા છે, નવસારી લોકસભાની સાથોસાથ દક્ષિણ ગુજરાતમાં કયા પ્રકારનો રાજકીય માહોલ જોવા મળી રહ્યો છે અને કોણ જીતી રહ્યો છે અને કોણ હારી રહ્યું છે, ચર્ચાનો દોર ચાલે છે ત્યારે શરૂઆત કરીશું. આપ જણાવો, કયા પ્રકારનો માહોલ અત્યારે દેખાઈ રહ્યો છે નવસારી લોકસભામાં?
નવસારી લોકસભામાં અત્યારે આખું નગર ભાજપ તરફનો આખું વાતાવરણ દેખાય છે, એક તરફી વાતાવરણ છે. કોંગ્રેસે હજુ એનો ઉમેદવાર નક્કી નથી કરી શકી અને દરેક ગલીએ ગલીએ, ગામે ગામની અંદર જબરજસ્ત પ્રચાર થાય છે. સારામાં સારું મતદાન થાય એને માટેના પ્રયત્નો વહીવટી તંત્ર પણ કરી રહ્યું છે.
બિલકુલ, શું કહેશો?
હા, જે અત્યારે મોદી સાહેબ અત્યારે પ્રધાનમંત્રી છે અને આ દસ વર્ષમાં જોયું છે કે એના હાથમાં દેશ સુરક્ષિત હોય એવું મને લાગે છે. એટલે એ લોકોએ જે આ વખતે કંઈ સૂત્ર આપ્યું છે કે અબકી બાર ચારસો પાર, તો ચારસો પાર કરશે જ. અને ગુજરાતમાં અને ખાસ સાઉથ ગુજરાતમાં નવસારીમાં જે લાસ્ટ ટાઈમ સી આર પાટીલ સાહેબ લગભગ ટોપ હતા, એની જે જીત હતી તે માર્જિન એકદમ આગળ હતા. કદાચ આજે આ વર્ષે કદાચ રેકોર્ડ પણ તોડે કે ઓલ ઓવર ઇન્ડિયામાં કદાચ એ બધા કરતાં વધારે માર્જિનથી જીતી શકે.
જી, શું માહોલ લાગી રહ્યો છે?
માહોલમાં વાતાવરણ તો ભાજપ તરફી જ છે, એમાં કોઈ બે મત નથી. નવસારી હોય, નવસારી બહાર હોય કે દેશમાં હોય, કોઈ સામે એટલું સક્ષમ ઓપોઝિશન દેખાતું જ નથી કે માણસ એકવાર વિચાર બી કરે કે ભાઈ આ નહીં આપવો, કોઈ દેખાશે તો આપશે, પણ કોઈ દેખાતું જ નથી. એટલે કોઈ જગ્યા પર એવું વાતાવરણ હાલની તારીખમાં તો એવું લાગતું નથી કે કોઈ બીજેપી વિરુદ્ધ માહોલ કશે સર્જાય.
બિલકુલ, જે રીતે રાહુલ ગાંધી પણ ભારત જોડો યાત્રા કરી રહ્યા છે ત્યારે કયા પ્રકારનો એમાં માહોલ તમને દેખાઈ રહ્યો છે, શું લાગી રહ્યું છે, રાહુલ ગાંધી અસર કરશે આ લોકસભામાં?
આપ બધા જાણો છો કે રાહુલ ગાંધી જ્યારે પણ બોલે ત્યારે ભાજપના વોટો ઘણા વધી જતા હોય છે. બીજું, એમની એક એવી નીતિ છે, સમાજની અંદર આજે આર્થિક સમાનતા હોવી જોઈએ, સાંપ્રદાયિક સમતા સમાનતા હોવી જોઈએ અને કોઈ પણ પ્રકારનો કોઈ પણ ભેદભાવ ન હોવો જોઈએ. દુઃખ એ વાતનું છે કે રાહુલ ગાંધી ડેવલપમેન્ટના મુદ્દા પર વાત કરવાને બદલે દેશની સુરક્ષાને માટે વાત કરવાને બદલે દેશનું આંતરિક જે માળખું છે જાતીય, એને તોડવાનો પ્રયત્ન કરે છે, જેથી બે કોમો વચ્ચે વૈમનસ્ય વધે કઈ રીતે એનો પ્રયત્ન થાય છે. અને ભાજપને લોકોએ વોટ આપ્યો છે ફક્ત ને ફક્ત દેશની અખંડતા માટે, દેશની સુરક્ષા માટે અને દેશનું ડેવલપમેન્ટ માટે. એટલે આગલા બી જે રેકોર્ડ છે તે તૂટશે જ, કારણ કે ભાજપને વોટ આપનાર પ્રજા ક્યારેય દેશ વિરોધી વાતાવરણ કોઈ પણ બોલશે તેને માફ કરશે નહીં. એટલે રાહુલભાઈ જે કંઈ બોલે છે એની અસર એના પર જ ખોટી રીતે થશે અને ભાજપને પ્રચંડ બહુમતીથી જીતાશે એ આત્મવિશ્વાસ છે મારો.
બિલકુલ, કઈ રીતનું વાતાવરણ છે અહીંયા, ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં જોવા જઈએ તો?
દક્ષિણ ગુજરાતમાં જોવા જઈએ તો એમ જોવા જઈએ તો એકતરફી વાતાવરણ જ છે, કારણ કે જે ભાજપના સાંસદ સભ્યશ્રીએ જે પોતાના મતક્ષેત્રમાં જે કાર્ય કરેલા છે તે ખૂબ જ સારા પ્રજાલક્ષી કાર્યો છે. તેમની સંસદ નિધિની જે ગ્રાન્ટ આવતી હતી તે આખા રાજ્યમાં નહીં પરંતુ આખા દેશમાં સૌથી વધારે નીતિ સોરી ગ્રાન્ટ જે વાપરનાર સાંસદ તરીકે તેમની ગણના થઈ છે. ઉપરાંત એક જ એવા સાંસદ છે કે જે મોટે ભાગે દરેક વ્યક્તિનો ફોન ઉંચકે અને સામે આન્સર આપે તેવા અને I S O nine thousand one two thousand ફિફ્ટીનની office ધરાવનાર અને પ્રજાલક્ષી કામ કરનાર આ એક જ સાંસદ મતલબ સમગ્ર ભારતમાં અગ્રેસર છે, જેના કારણે નવસારીનું ભવિષ્ય ખૂબ સારું છે.
બિલકુલ, ગઠબંધન પણ થયું છે, જ્યારે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ બંનેનું ગઠબંધન થયું છે, કોને ફાયદો લાગશે?
ફાયદો તો છેવટે ભાજપને જ થશે, ગઠબંધન કોઈનું પણ થયું હશે.
હમ
આમ આદમી પાર્ટી માત્ર એકાદ બે લોકસભામાં એમના દાવેદારો કરી શકી છે માંડ માંડ.
હમ
જ્યારે લોકસભામાં વાત કરીએ તો સી આર પાટીલ સાહેબે જે પાછલા વર્ષોમાં રેકોર્ડ બ્રેક લીડ સાથે જીત હાંસલ કરી, એ છવ્વીસે છવ્વીસ વિધા લોકસભાની સીટોમાં પાંચ લાખ કરતાં વધુ મતોથી જીત હાંસલ કરવા જઈ રહ્યા છે, ત્યારે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું કંઈ જ વાતાવરણ અહીં દેખાઈ નથી રહ્યું.
હમ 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 તમને શું લાગે છે, જે ભાજપ અને કોંગ્રેસમાં ટફ ફાઇટ હોય છે, આ વખતે ગઠબંધન થયું, ફાવશે કોણ?
આવશે. મોદી સાહેબે જે ચારસો સીટનો ટાર્ગેટ રાખ્યો છે એ તો હંડ્રેડ પર્સન્ટ વાત કે આજે અત્યારે તો ભાજપમાં ભાજપની ચારસો પ્લસ જ આવશે. અને અમારા નવસારીના સંસદ પાટીલ સાહેબ જે રીતના કામ કરવાની કુને છે, he is a dynamic man, કે એના જેવો માણસ જ કોઈ એવો છે નહીં આજે આમાં કે આટલું કામ કરી શકે. બેઠા બેઠા એમની બુદ્ધિ અને કેલ્ક્યુલેશન એવું છે પાટીલ સાહેબનું કે એક એક આ પાંચ લાખ વોટ, એમાં પાંચ લાખ ચાર લાખ નવ્વાણું હજાર વોટ થતા નથી. એ ભાજપની કુને છે.
શું લાગે છે તમને, આ વખતે ટફ ફાઇટ કોની કોની વચ્ચે જોઈ રહ્યા છો તમે, કે સરળ જીત છે એક તરફી?
અત્યારે તો સો ટકા એવું જ લાગે છે કે સરળ જીત જ છે અને ભાજપ જ જીતશે, કારણ કે Narendra Modi સાહેબનો જે દેશનો વિકાસ જે ગતિએ જબરજસ્ત ચાલે છે, ગુજરાત રાજ્યનો વિકાસ જબરજસ્ત ચાલે છે, પરંતુ નવસારી શહેરની જો હું વાત કરું તો નવસારીમાં એવા ઔદ્યોગિક હોવા જોઈએ મોટા, જેથી કરીને નવસારીની જનતા આમાં કામ ધંધે લાગી શકે અને નવસારીમાં મોટા ઉદ્યોગોની સ્થાપના અહીંના સાંસદશ્રીએ કરવી જોઈએ, જેથી કરીને નવસારી જિલ્લાનું પણ એક નામ થાય.
બિલકુલ, તમે તો ઘણી બધી ચૂંટણીઓ જોઈ હશે, કોંગ્રેસ કાળથી જે જે વોટિંગ થતું ગયું, ઘણી બધી ચૂંટણી, શું ફરક દેખાઈ રહ્યો છે ત્યારની વાતમાં ને અત્યારની વાતમાં?
વર્તમાન કાલના યુગમાં ઘણો જ ફરક જણાઈ રહ્યો છે. દસ વર્ષની અંદર ભાજપના શાસનકાળમાં લોકજાગૃતિ જબરજસ્ત આવી છે. પહેલાંના કાળની અંદર વોટિંગ ઘણું ઓછું થતું હતું, અત્યારે વોટિંગ થઈ રહ્યું છે અને હજી પણ શિક્ષિત પ્રજા જો જાગૃત બનશે અને પૂરેપૂરું મતદાન કરશે તો ખરેખર ભાજપને જરા પણ આંચ આવી શકે તેમ નથી, કારણ કે તેમના કાર્યો જણાઈ રહ્યા છે, જેનાથી તમામ પ્રજા સંતુષ્ટ છે અને તમામ પ્રકારના કાર્યો સુંદર રીતે હલ થઈ રહ્યા છે.
ચાલશે, બધા ભૂલી ગયા.
માટે આજના વાતાવરણમાં ભલે ગમે તે પક્ષો વિપક્ષો ગમે તેટલા સઘન પ્રયત્નો કરે, પણ છેવટ તો ભાજપ જ લોકોના નજરમાં જણાઈ આવ્યું છે. એટલે આ ખાસ મને લાગે છે કે ભાજપ વર્તમાનમાં મેદાન મારી જશે નિશ્ચિત.
બિલકુલ, તમે શું કહેશો, જે જાતિગત નિવેદનો આવતા હોય છે નેતાઓના, બેફામ નિવેદનો આવતા હોય, એનાથી કેટલી અસર થતી હોય, પાર્ટીને કેટલી નુકસાન થતી હોય?
એનાથી જાતિવાદમાં કંઈ ફરક નહીં પડે. જાતિવાદ આ વખતે કંઈ પણ વસ્તુ છે જે આ લોકો જે પણ માને, જે બધી જાતિના, એમાં બીજેપીને જ માને છે, બીજેપી હાથે જ છે. અને અહીંયા પાટીલ સાહેબ આ વખતે ગયા વખતે સાત લાખથી જીત્યા, આ વખતે દસ લાખથી લીડથી જીતશે એવી પણ આપના અનુભવને એમના જે જે વિસ્તારમાં ફરે છે લાગી રહ્યું છે કે બીજેપીમાં લોકો અત્યારેથી પ્રચાર કરવા લાગ્યા, કોંગ્રેસમાં કોઈ છે જ ન, કે કોઈ ચૂંટણી લડવા એવો કોઈ ઉમેદવાર પણ નથી.
બિલકુલ, અત્યારે જોઈ શકાય છે જનતાનો મૂડ કંઈક અલગ દેખાવા લાગ્યો છે અને જે પ્રમાણે નવસારી લોકસભા બેઠક તો જંગી લીડથી જીતશે એ વાત છે, પરંતુ છવ્વીસે છવ્વીસ બેઠકો છે એ ભાજપના ફાળે જાય છે, એ પ્રમાણે પ્રબુદ્ધ નાગરિકોનો મત છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, નવસારી.